લખતર પોલીસ તેમજ સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ દ્વારા લખતર તાલુકામાં કોમ્બિંગ હાથ ધરાયું. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ તેમજ લખતર પોલીસ દ્વારા સંયુક્ત કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સંયુક્ત કોમ્બિંગમાં દરમિયાન બુટલેગરના ઘર તપાસ પર પરોલ જમ્પ થયેલા ગુનેગારો તેમજ લખતર હાઈવે ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસનું સંયુક્ત કોમ્બિંગ હાઈવે ઉપર નંબર પ્લેટ વગરના કાળા કાચ, લાયસન્સ ના હોય તેવા વાહનોને ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડાની સૂચના અને ડીવાયએસપીના માર્ગદર્શન હેઠળ લખતર પીઆઈની સૂચનાના અનુસંધાને સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ તેમજ લખતર પોલીસ દ્વારા સંયુક્ત કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અને લખતર પોલીસ દ્વારા લખતર તાલુકામાં બુટલેગરો, પેરોલ જમ્પ થયેલા ગુનેગારો અને અન્ય ગુનામાં સંડોવાયેલાને નાસ્તા ભાગતા આરોપીને ની તપાસ હાથ ધરવામાં આવી હતી. કોમ્બિંગ દરમિયાન લખતરના મુખ્ય બજારમાં ફૂટ પેટ્રોલિંગ પણ કરવામાં આવ્યું હતું. લખતર વિરમગામ હાઈવે ઉપર સંયુક્ત કોમ્બિંગ દરમિયાન ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં લાયસન્સ ના હોય તેવા, નંબર પ્લેટ ના હોય તેવા વાહન, કાળી ફિલ્મવાળા વાહનો તેમજ અન્ય જરૂરી ડોક્યુમેન્ટ ના હોય તેવા વાહનોને દંડ ફટકારવામાં આવ્યો હતો અને કાર્યવાહી કરવામાં આવી હતી. કોમ્બિંગ દરમિયાન વાહન ચાલકોને દંડ ફટકારતા વાહન ચાલકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો.